નમસ્તે દોસ્તો, રજનીકાંત પાચાણી એડવોકેટ આજે એક નવી માહિતી લઈને આવ્યો છું કે તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હોય અને તે આપતા ન હોય તો એ અગાઉ એ બાબતનો પણ મેં અગાઉ એક વિડીયો બનાવ્યો હતો અને એમાં જે કોમેન્ટ આપી હતી અને જે કોમેન્ટના આધારે આજે એની જવાબ અને બીજી પણ માહિતી આપવા આવ્યો છું કે તમે કોઈને પૈસા આપો ત્યારે આપણે શું ધ્યાનમાં લેવું જોઈએ અને શું કાર્યવાહી કરવી જોઈએ જેથી ભવિષ્યમાં તમને તકલીફ ના પડે. તો વિડીયો સારો લાગે તો શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરજો, જેથી તમને આ કાયદાકીય અવનવી અને સારી માહિતી મળી રહે. તો આપણે શરૂઆત કરીએ કે આપણે કોઈને જે પૈસા આપ્યા હોય, એટલે કે હાથ ઉછીના પૈસા આપ્યા હોય તો કાં તો એને કોઈ એવી જરૂરિયાત હોય, ધંધા અર્થે કોઈ હોય કે સામાજિક આર્થિક રીતે કોઈ જરૂરિયાત હોય, તમે કોઈ પૈસા આપ્યા હોય અને એ પૈસા એ પરત ના કરતા હોય તો એ બાબતની આપણે આજે માહિતી આપીશ કે સમજો કે તમે કોઈ વ્યક્તિને હાથ ઉછીના રોકડા રૂપિયા આપ્યા છે અને હવે એ પૈસા પરત નથી આપતો, તમે એને બેંકથી ટ્રાન્સફર કર્યા છે, પૈસા પરત નથી આપતા, તમે એને પૈસા આપ્યા અને તમારી પાસે કોઈ નોટરીવાળું લખાણ કરે, સ્ટેમ્પ પેપરવાળું કોઈ લખાણ છે અથવા કે હાથનું કોઈ લખાણ છે, ચિઠ્ઠી સબરકી હોય કે વ્યવસ્થિત હાથથી લખાણ હોય, તો ત્યારે એવા કોઈ પુરાવા હોય તો ત્યારે શું કરવું જોઈએ? જ્યારે કોઈ લખાણ ના હોય ત્યારે પુરાવા આપણી પાસે કંઈ લખાણ ના હોય અને ઉછીના પૈસા આપ્યા હોય ત્યારે શું કરવું જોઈએ? આપણી પાસે કોઈ ઓડિયો વિડીયો કોઈ રેકોર્ડિંગ હોય તે સમયે સમજો કે આપણે પાસે હોય અને ઓલો સામેવાળો વ્યક્તિ પૈસા પરત ના આપતો હોય ત્યારે આપણે શું કરવું જોઈએ, તો એ બાબતની માહિતી આપીશ. પહેલાં સૌપ્રથમ જે મેં અગાઉ વિડીયો બનાવ્યો હતો અને એમાં જે કોમેન્ટ આવી હતી એ પહેલાં કોમેન્ટ આપણે પૂરી એનો જવાબ આપી દઈએ અને એમાંથી પણ તમને તમારો જે ક્વેશ્ચન હશે ને એ તમને મળી જશે. તો કોમેન્ટમાં એવું છે કે આ લુખા પણ વ્યાજે લીધા હોય કે લુખા પાસેથી કોઈ વ્યક્તિ પાસે વ્યાજે પૈસા લીધા હોય અને એ જે ટકાવારી એટલે ઊંચી ટકાવારીથી આપણને પાસેથી વ્યાજ વસૂલતા હોય ત્યારે શું કરવું જોઈએ? જો કોઈ વ્યક્તિ નોર્મલ જે વ્યાજ જે છે, જે કાયદાકીય રીતે જે નોર્મલ વ્યાજ છે એ લેતા હોય તો આપણે ઉછીના પૈસા લીધા હોય તો કોઈને આપણે આપવા પણ પડે અને એ આપણી નૈતિક જવાબદારી પણ છે. પણ કોઈ વ્યક્તિની મજબૂરીનો લાભ ઉઠાવીને 3%, 5%, 10%, 15% એવા કોઈ વ્યાજ વસૂલ લેતા હોય તો એવા વ્યક્તિઓ વિરુદ્ધ તમે પોલીસ સ્ટેશનમાં પોલીસ કમિશનર કે ગ્રામ્ય કક્ષાએ પોલીસ એસપી સાહેબને કે પીઆઈ સાહેબ હોય, એસીપી સાહેબ હોય, ડીવાયએસપી, જે તે ગ્રામ્ય કક્ષાએ શહેરી કક્ષાએ પોલીસ અધિકારી શ્રી હોય તેને તમે ફરિયાદ કરી શકો છો. અને જે પોલીસ વિભાગમાં તમે વ્યવસ્થિત પુરાવા સાથે ફરિયાદ કરશો તો તમારે યોગ્ય કાર્યવાહી થશે અને જે આ વ્યાજના ચકડામાંથી તમે બચી શકશો. હવે બીજી વાત છે કે એક હરિભાઈને કોમેન્ટ હતી કે કોઈ વ્યક્તિને હાથ ઉછીના પૈસા આપ્યા હોય અને એ આપણી પાસે એનું કોઈ લખાણ ન હોય ત્યારે શું કરવું જોઈએ?
હવે તમે કોઈ વ્યક્તિને કોઈ મદદરૂપ થવા માટે હાથ ઉછીના પૈસા આપ્યા હોય, લખાણ ના હોય, તો તે સમયે તમારે પોલીસ સ્ટેશનમાં અરજી કરવી જોઈએ કે ભાઈ સો એન સો કામકાજ માટે, એટલે કોઈને સમજો કે લગ્ન પ્રસંગ હોય, કોઈને ખેતીના વ્યાજના કોઈ પૈસા ભરવાના હોય, લોનના વ્યાજના હોય, કે એને કોઈ દવાખાનાના જરૂરિયાત હોય, મકાન મિલકતના કોઈ પણ કારણોસર એને પૈસા તમારી પાસે ઉછીના લીધા હોય, એ તમામ જે હકીકત છે એ હકીકત વ્યવસ્થિત લખાણ લખી અને જે તે પોલીસ વિભાગમાં પોલીસ સ્ટેશન તમારે લાગુ પડતું હોય ત્યાં પોલીસ સ્ટેશનમાં તમારે એની અરજી કરવી જોઈએ. પણ જે લખાણ અરજી કરો છો એ સારા અક્ષરમાં અને વાંચી શકાય અને વ્યવસ્થિત લખાણ જોઈએ. એટલે હું તો એવું કહીશ કે આવા જે લખાણ જે કરો, ગમે તે લખાણ, એ વકીલ પાસે લખાણ કરાવજો કે જેથી વકીલ છે વ્યવસ્થિત તમામ મુદ્દાઓ સાથે કઈ વસ્તુ ભૂલાઈ ન જાય એ રીતનું વ્યવસ્થિત લખાણ કરી આપે. બીજું પણ છે કે કોઈ વ્યક્તિને આપણે પૈસા આપ્યા છે અને હવે એ પૈસા પાછા પરત આપતો નથી, પણ આપણી પાસે એનું કોઈ લખાણ છે, તો હવે કોઈ વ્યક્તિને જો કોઈ પૈસા આપ્યા છે અને આપણી પાસે એનું લખાણ હોય ને, તો તમારે નજીકનું જે પોલીસ સ્ટેશન હોય ને એમાં એ પુરાવા સાથે અરજી આપવાની. અરજી આપશો એટલે પોલીસ અધિકારી છે ને એની વિરુદ્ધ, એટલે કે જે વ્યક્તિ તમને પૈસા આપતા નથી ને એની વિરુદ્ધ તપાસ કરશે, એનો જવાબ લખાવડાવશે, તમારો જવાબ પણ લખાવડાવવા માટે બોલાવશે. અને પોલીસ અધિકારીને એવું લાગે કે આમાં ગુનો બને છે, એટલે કે ઓલી વ્યક્તિ તમારી સાથે ચીટિંગ એટલે કે ઠગાઈ, વિશ્વાસઘાત તમારો કર્યો છે, તો એ 406 અને 420 આઈપીસી સેક્શન હેઠળ એમાં ગુનો નોંધાશે અને કોર્ટમાં કેસ કાર્યવાહી શરૂ થશે. એટલે વાત આ છે કે તમને કોઈ પૈસા લેવાનો હોય તે બાબતે ઘણા વ્યક્તિઓની કોમેન્ટ એવી છે કે માત્ર કોઈને 5,000 હાથ ઉછીના આપ્યા હોય કે 10,000 ઉછીના પૈસા આપ્યા હોય તો એના માટે શું કરવું જોઈએ? કારણ કે એ રકમ તો હાવ નાની છે અને ઘણા લોકોને એવું હતું કે આમાં તો ખર્ચો તો વકીલનો ખર્ચો ઝાઝો થઈ જાય કોર્ટમાં કેસ જાય તો એમ. પણ તમે જો કોઈ વ્યક્તિને 5-10 હજાર કોઈ બેંકથી ટ્રાન્સફર કર્યા હોય તો તમારી પાસે એક બેંકનો પુરાવો છે. ગૂગલ પે કર્યા હોય કે આઈએમપીએસ, એનઈએફટી કે આરટીજીએસથી ટ્રાન્સફર કર્યા હોય, કોઈ પણ માધ્યમથી નાની મોટી રકમ ટ્રાન્સફર કરી હોય તો તમારી પાસે એક આ પુરાવો છે. એ પુરાવોનો સ્ક્રીનશોટ અથવા કે એનો જે હોય તે ડાઉનલોડ કરીને એ પોલીસ અધિકારીને તમે લેખિત પણ અરજી આપી શકો છો. કોઈ વકીલ પાસે પણ તમે અરજી તૈયાર કરીને આપી શકો છો. તમે જાતે પણ લખાણ લખીને તમે અરજી આપીને એની વિરુદ્ધ કાર્યવાહી 100% થાય છે અને વ્યવસ્થિત થાય પણ છે. નથી થતી એવું નથી હોતું કે પોલીસવાળા એવું કહે છે કે ભાઈ આ સિવિલ દાવો છે, સિવિલ મેટર છે. પણ એવું પણ હોઈ શકે કે તમે પોલીસ સ્ટેશન એક અરજી આપો એટલે સામેવાળાને પણ પોલીસવાળા બોલાવે, એને કે ભાઈ તું આના પૈસા આ કાયદેસરના તને ટ્રાન્સફર કર્યા છે તો તું આપી દે ને ભાઈ. એટલે એ બાબતનું પ્રેશર આપે કે વાતચીત કરે કે સમાધાન થાય તો <coughs> તમારે જે પૈસા લેવાના છે એ તમામ પૂરેપૂરા રૂપિયા આવી જાય, એમાં અમુક રૂપિયા પણ આવી શકે, એમાંથી સમાધાન થાય તો. એટલે એવું નહીં માની લેવાનું કે કોઈને પૈસા આપણે ઉછીને આપ્યા છે પૈસા નહીં જ આપે એટલે આપણે પોલીસ સ્ટેશન અરજી આપી જ નથી, એવું નહીં માની લેવાનું. નાના રકમ હોય તો પોલીસ સ્ટેશન અરજી આપવાની, મોટી રકમ હોય તો પોલીસ સ્ટેશન અરજી આપવા છતાં પણ ન થાય તો કોઈ સારા વકીલનો સંપર્ક કરવાનો અને વકીલ દ્વારા જે કોર્ટમાં કેસ દાવો દાખલ કરીને તમારા પૈસા અપાવી શકે છે.
હવે એક ભાઈનો એવું કોમેન્ટ હતી કે બેંકનો સીલ લાગેલો હતો એના મકાનમાં અને એ સીલ ખોલવા માટે અમુક રૂપિયા ભરવાના હતા, એટલે કે મેં ભાઈ મિત્ર હતો એટલે એના હાથ ઉછીના મેં એને પૈસા આપ્યા અને એ બાબતે એણે મને સાટાખત બનાવી આપ્યું અને હવે એ પૈસા આપતો નથી ને મકાન વેચતો નથી. તો આ બાબતે તમારી પાસે એનું સાટાખતનું લખાણ છે તો તમે એને ફરિયાદ કરો. જો તમે બેંકથી પૈસા આપ્યા છો એ તો તમારી પાસે પુરાવો પણ છે. જો તમે મિત્રતાના ભાવે કોઈ પણ વ્યાજ નહીં લેવાના હેતુથી તમે પૈસા આપ્યા હોય તો પોલીસ સ્ટેશનમાં અરજી આપો. પોલીસ સ્ટેશનમાંથી પણ જો કાર્યવાહી ના થાય તો તમે ડાયરેક્ટ કોર્ટમાં કેસ દાખલ કરો. ચોક્કસ આનો નિર્ણય આવશે, કારણ કે સાટાખત લખાણ છે તમારી પાસે, એટલે સાટાખતનું પાલન કરવા માટેનું કેસ દાખલ થશે અને તમને છેવટે સમાધાનના હિસાબે તમને સામેવાળી વ્યક્તિ છે એ પૈસા આપી દેશે અને આનો નિવાડો આવી શકે છે. હવે વાત એ કરવાની રહી કે આપણી પાસે કયા કયા એવા પુરાવા હોવા જોઈએ કે જેથી આપણે પોલીસ સ્ટેશનમાં અરજી કરાવીએ અને એનો ચોક્કસ નિર્ણય આવે. તો મારું કહેવું એવું છે કે તમારી પાસે કોઈ પણ લખાણ હોવું જરૂરી છે, લેખિત લખાણ હોવું ખૂબ જરૂરી છે. તે લખાણ તમે જાતે હાથે લખાણ લખેલું હોય અથવા કે કોઈ વકીલ પાસે નોટરીવાળું લખાણ કરીને નોટરી કરાવેલી હોય તો તે બેસ્ટ છે. કોઈ પણ વ્યક્તિને પૈસા આપો ને ત્યારે ફરજિયાત લખાણ કરો. સગા સંબંધી હોય કે જાણતા અજાણતા કોઈ પણ વ્યક્તિ હોય, મિત્ર હોય કે કૌટુંબિક વ્યક્તિ હોય, કારણ કે આપણે પાસે પૈસા મોસ્ટ ઓફલી આપણા ઘણા વર્ષોથી મિત્રો હોય કે સગા સંબંધી હોય એ જ લે છે, પછી એ પૈસા આપતા નથી. તો એવું શરમમાં નહીં રહેવાનું કે લખાણ કેમ કરવું, કે આ સો એન સો સંબંધી છે, આ સગો છે, કે આ એટલા વર્ષથી આ મિત્ર છે, તો લખાણ કેમ કરવું એવું નહીં વિચારવાનું. તમારી એને પૈસાની જરૂરિયાત છે, તમને એ પૈસા આપે છે, તમારે એને પૈસાની જરૂરિયાત છે અને તમે એને પૈસા આપો છો, એટલે કોઈ મફત તો વસ્તુ કોઈ આપતા નથી, પૈસા આપો છો એને મદદરૂપ થવા માટે. તો ફરજિયાત લખાણ કરવું જોઈએ. જો લખાણ નહીં કરો તો તમારા પૈસા આવવામાં, રિટર્ન આવવામાં ખૂબ મુશ્કેલી થશે અને પણ આવશે પણ નહીં. ઘણી વખત એવું બની શકે. હવે ઘણી વખત એવું બને કે કોઈ લખાણ ન હોય તો તમારી પાસે કોઈ તમે એને પૈસા આપે એનું કોઈ વિડીયો રેકોર્ડિંગ હોય અથવા કે ઓડિયો રેકોર્ડિંગ હોય અથવા કે તમને ફોન પર વાતચીત કરતા હોય, ભાઈ તારા ઓલા પૈસા મને આપવાના છે, ક્યારે આપે છે, એનો કોઈ વિડીયો ઓડિયો રેકોર્ડિંગ કોઈ પણ વસ્તુ હોય, એ એક ઇલેક્ટ્રિકલ પુરાવો છે ને એ માન્ય ગણાય છે કોર્ટમાં તને અને પોલીસ સ્ટેશનમાં પણ એને માન્ય ગણે છે. તો એ પુરાવો હોય તો એ પણ પુરાવો તમે પોલીસ સ્ટેશન અને કોર્ટમાં મૂકી શકો છો અને તમારે જે પૈસા લેવાના છે એ પૈસા પરત તમે મેળવી શકો છો. વાત તો એ મેં કરી દીધી કે સ્ટેમ્પ ઉપર લખાણ અને લેખિત ચિઠ્ઠી તમારી પાસે હોય એ ખૂબ જરૂરી છે. તમારે એક પુરાવો એટલે એની સિગ્નેચર હોય, નામ આ તે, આ ખૂબ જરૂરી છે. હવે બીજી વાત એ છે કે તમે પૈસા આપો છો અને તો તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ.
મેન મુખ્ય અને મેન મુદ્દો આ જ છે કે તમે કોઈને ઉછીના પૈસા આપો છો, તમે શું શું કાળજી લેવી જોઈએ. તો પહેલી વાત તો એ છે કે તમારે હંમેશા બેંકથી ટ્રાન્સફર આપવા જોઈએ, કારણ કે તમે બેંકથી પૈસા આપેલા હશે ને તો તમારી પાસે એક બેંકનો પુરાવો હશે કે તમે પૈસા આપેલા છે. રેડી? તમે કોઈ પણ સ્ટેશન, પોલીસ સ્ટેશન કે કોર્ટમાં ફરિયાદ કરશો ને તો બેંકનો પુરાવો માન્ય ગણાશે. હાથ ઉછીના રોકડા રૂપિયા આપ્યા છે, કોણ સાક્ષી છે એમાં? કઈ રીતે માની શકે કે આને રોકડા રૂપિયા આપ્યા જ છે કે નથી આપ્યા એમ, એટલે કે આને ઉછીના પૈસા આપ્યા છે કે નથી આપ્યા એમ. એટલે બેંકથી હંમેશા પૈસા આપવાનું ખાસ કાળજી રાખો. 2 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા હોય, 10,000 રૂપિયા હોય, 20, 50,000, કંઈ પણ રકમ હોય બેંકથી ટ્રાન્સફર આપો. સેકન્ડ છે કે તમે લખાણ કરો. તમે જો નોટરી લખાણ કરો તો બેસ્ટ છે. વકીલ પાસે જાઓ, એનું લખાણ કરો. ખર્ચો કેટલો થાય? 1000, 1500, 2000 ખર્ચો થાય. એની સામે તમારે 5 લાખ, 10 લાખ, 2 લાખ રૂપિયાની રકમ જે છે એ સિક્યોર થઈ જાય. ભલે તમને સામેવાળા વ્યક્તિ એમ કહેતો હોય કે 2 મહિનામાં કે 3 મહિનામાં કે હું 6 મહિનામાં પરત આપી દે, પણ તમારી પાસે લખાણ હશે તો તમે એની જીત થશે. એટલે લેખિત નોટરીવાળું લખાણ હશે તો તમારું 100% જીત થશે. હવે ત્રીજી વાત એવી છે, કોઈ વ્યક્તિને હાથ ઉછીના પૈસા આપ્યા છે તો તમે એ જે ચેક લેવાનું રાખો. તમે કોઈ વ્યક્તિને હાથ ઉછીના કે ધંધાકીય કે કોઈ પણ કામકાજ માટે પૈસા આપ્યા હોય તેનો ચેક લઈ લો, એની પાસે સિક્યુરિટી માટે ચેક લઈ લો અને એક પ્રોમિસરી નોટમાં એની સહી કરાવી લો. આ બે વસ્તુ ખાસ હશે તો 138 Negotiable Instrument Act 138ની કલમ જે છે, 138 કલમ જે છે એ હેઠળ તમે કાર્યવાહી કોર્ટમાં કરશો અને એમાં મોસ્ટ ઓફલી 90થી 95% તમારા ચેક પૈસા પરત જ આવી જાય. કેસ પૂરો થાય પેલા સમાધાન થઈ જાય અથવા કે ઓર્ડર જે કોર્ટ માન્ય જજ સાહેબ કરે એ તમારી તરફે જ કરે, એટલે કે જેણે પૈસા આપ્યા એની તરફે જ કરે. જો બેંકથી પેમેન્ટ આપેલું છે તો તમારે એની પાસે ચેક લઈ લો અને પ્રોમિસરી નોટમાં સહી કરાવી લો અથવા એની પાસે લખાણ લઈ લો, તો 100% તમારા પૈસા પરત આવવાના 100% ચાન્સીસ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે તમારી પાસે કોઈ પૈસા લીધો તો પોલીસ સ્ટેશને અરજી કરવાનું રાખો. પહેલાં સૌપ્રથમ પગથિયું પોલીસ સ્ટેશન અરજી કરવાનું છે. પોલીસને અરજી આપવામાં 406 અને 420 ચીટિંગ અને ઠગાઈનો ગુનો નોંધાઈ શકે છે અને આ બાબતે કાર્યવાહી થઈ શકે છે. પોલીસ સ્ટેશને ફરિયાદ આપશો એટલે તમારું નિવેદન લખવા માટે પોલીસવાળા ફોન કરીને બોલાવશે. સામેવાળા જેની પાસે તમારે પૈસા લેવાના છે એ વ્યક્તિનું પણ નિવેદન લખવા માટે પોલીસવાળા બોલાવશે અને બંનેના નિવેદન લેશે. પોલીસવાળાનો ઉદ્દેશ્ય એવી જ હોય છે કે કોઈ ખોટી આ ફરિયાદ ન નોંધાય, ખોટી લાંબુ ના ખેંચાય, જે ફરિયાદી છે એના પૈસા મળી જાય. એટલે પોલીસવાળા પણ સારું ઈચ્છતા હોય છે. એટલે પોલીસવાળાનો પ્રયત્ન એ જ હોય છે કે તમને પૈસા પરત મળી જાય. એટલે વાત કહેવાની એ છે કે કોઈ પણ પૈસા આપો તો થોડીક શું છે, સિક્યુરિટી પેટે આપો, એટલે કે સિક્યુરિટી રાખો. તમે પોતે ચેક લો, લખાણ લો, બેંકથી ટ્રાન્સફર કરો વગેરે વગેરે. તો બસ આ જ માહિતી આપવાની હતી કે જો કોમેન્ટ, અમુક ઘણી કોમેન્ટો એવી છે કે પૈસા પરત આવતા નથી, શું કરવું, રોકડા રૂપિયા આપ્યા છે, શું કરવું? પણ સૌથી પહેલાં કાળજી રાખો અને આ જે લખાણ લખો એમાં સાક્ષી તરીકે કોઈ પણ વ્યક્તિને રાખો તો એ પણ એની સહી કરાવો તો બહુ સારું છે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, ફેસબુકમાં ફોલો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવનવી સારી આવી માહિતી મળી રહે. જય હિન્દ, જય ભારત.